સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે આજના તાજા સમાચાર વિશે, જેમાં એકવીસમો હપ્તો આજે બાર વાગે જાહેર. આજે મિત્રો તારીખ થઈ છે બાર અગિયાર બે હજાર પચીસને વાર થયું છે બુધવાર. મિત્રો, પાક ધિરાણ અંગે પણ અહીંયા મોટા સમાચાર આવે છે. આજે પાક ધિરાણના પૈસા બાવીસ હજાર પાંચસો ખાતામાં, ચાર હજાર રૂપિયાનો હપ્તો મળશે. વાત કરીએ આગળના સમાચારની તો ખેડૂતો માટે બીજું કૃષિ રાહત પેકેજ જાહેર. ખેડૂતોને મળશે વીસ હજાર રૂપિયા હેક્ટર દીઠ. કોંગ્રેસ કિસાન આક્રોશ યાત્રાનું રાજકોટમાં આગમન. ખેડૂત આંદોલન સફળ થયું. આંગણવાડીની બહેનો જે છે ધરણા પર ઉતરશે. અંબાલાલ પટેલની ચોંકાવનારી આગાહી. લોન માફી આવતા વર્ષની રાહ જુઓ. આ તમામે તમામ સમાચારની આપણે આજના આ એક વિડીયોની અંદર વાત કરીશું, એટલા માટે આજનો આ વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની હવે આપણે શરૂઆત કરીશું. વાત કરીએ આજના પ્રથમ સમાચારની તો ખેડૂતો માટે બીજું કૃષિ રાહત પેકેજ જાહેર. ગુજરાતમાં ગત ઓગસ્ટ બે હજાર જે છે પચીસ વરસેલા અતિભારે વરસાદમાં જૂનાગઢ, વાવ, થરાદ, કચ્છ, પંચમહાલ અને પાટણ જિલ્લામાં જે છે ખેતીના પાકોમાં વ્યાપક નુકસાન જોવા મળ્યું હતું. આ નુકસાનમાં ખેડૂતોને આર્થિક મદદ પૂરી પાડવા આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ તાત્કાલિક ધોરણે સર્વે હાથ ધરીને કૃષિ જે મંત્રી વા જીતુ વાઘાણીએ રૂપિયા નવસો ને સુડતાલીસ કરોડનો રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી હતી. બહુવર્ષીય પાકો માટે જે છે સત્યાવીસ હજાર પાંચસો પ્રતિ પ્રતિ હેક્ટર સહાય સહાય જાહેરાત કરવામાં આવી હતી. બિપિયત અને જે છે બિનપિયત બંને પાકોમાં ખેડૂતોને એક સમાન બાવીસ હજાર સહાય ચૂકવવામાં આવશે. પાંચ જિલ્લામાં અસરગ્રસ્ત ખેડૂતો માટે આજે તારીખ અગિયાર નવેમ્બરથી કૃષિ રાહત પેકેજ પોર્ટલ પર ખુલ્લું મુકાશે અને તમામ ગામના વીસીએના માધ્યમથી આગામી પંદર દિવસ સુધી જે છે પોર્ટલ પર અરજી કરી શકાશે. વાત કરીશું આગળના સમાચારની તો ખેડૂતોને મળશે વીસ હજાર રૂપિયા હેક્ટર દીઠ. રાજ્ય સરકારે વાવ, થરાદ અને પાટણ જિલ્લાના કમોસમી વરસાદ અને પાણી ભરાવાની અસરગ્રસ્ત જે છે ખેડૂતોને રાહત પેકેજ આપવા માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. આ ત્રણેય વિસ્તારોના જે છે ખેડૂતોને પાક નુકસાનની સહાય ઉપરાંત હેક્ટર દીઠ વીસ હજારની વિશેષ સહાય ચૂકવવામાં આવશે. સરકારના મુજબ જે છે નિર્ણય મુજબ વાવ, થરાદ અને પાટણ જિલ્લાના જે ખેડૂતોના ખેતરમાં પહેલી નવેમ્બર બે હજાર પચીસ સુધી પાણી ભરાયેલું હશે અને જે ખેડૂતો શિયાળુ પાક લેવાની પરિસ્થિતિમાં નથી તેઓ ખેડૂતોને આ જે છે વિષય સહાય મળવાપાત્ર થશે. આ રાહત પેકેજનો લાભ મેળવવા માટેની અરજી પ્રક્રિયા ઓનલાઈન રાખવામાં આવી છે. ખેડૂતોએ ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ સેન્ટર, વીસી વીએલઈ મારફતે કૃષિ રાહત પેકેજ કેઆરપી પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ખેડૂતોને અરજી કરવા માટે કોઈ પણ પ્રકારની ફી ચૂકવવાની રહેશે નહીં. આ સેવા જે છે નિઃશુલ્ક છે. વાત કરીશું આગળના સમાચારની તો કોંગ્રેસની કિસાન આક્રોશ જે છે યાત્રાનું આયોજન આગમન. ખેડૂતો માટે જે છે રાજકોટે સરકારે દસ હજાર કરોડનું સહાય પેકેજ જાહેર કર્યું હતું, જેને વિપક્ષ લોલીપોપ કરી રહ્યો છે. વિપક્ષે જે છે પાક ધિરાણ માફી અને વધુ સહાયની માંગણી કરી વિરોધ શરૂ કર્યો છે. ખરીફ સિઝનમાં મગફળી, સોયાબીન, કપાસનું મોટું નુકસાન થયું છે. કોંગ્રેસને કિસાન આક્રોશ જે છે યાત્રા શરૂ કરી છે. આજે રાજકોટમાં રાજકોટમાં યાત્રાનું આગમન ઠેર ઠેર સ્વાગત થયું છે. ખેડૂતો એકતા જિંદાબાદના નારા લગાવી રહ્યા છે. વાત કરીશું આગળના સમાચારની તો ખેડૂતો આંદોલન સફળ થયું. જો સરકાર બાર દિવસમાં માંગણી પૂરી નહીં કરે તો ગાંધીનગરના કૂચ જે છે કરવામાં આવશે. પરેશભાઈ, પહેલું છે સરકાર દ્વારા ખેડૂતોને પાક ધિરાણ માફ અને જે ખેડૂતોને પાક ધિરાણ નથી લીધું તેમને ત્રણ લાખ રૂપિયા જમા. બે હજાર ઓગણીસનો મંજૂર થયેલો પાક વીમો ખેડૂતોના ખાતામાં જમા થઈ. ટેકાના ભાવે જે છે સરકારે જાહેર કરેલા એકસો પચીસ મણ મગફળી નહીં પરંતુ બસો મણ જાહેર કરવામાં આવે. વાત કરીશું આગળના સમાચારની તો આંગણવાડીની બહેનો માટે જે છે ધરણા પર ઉતરશે. ગુજરાતમાં હાઈકોર્ટના આદેશ બાદ પણ પૂરતો પગાર ન મળતા રાજ્યભરના આંગણવાડીના કર્મચારીઓ પહેલી ડિસેમ્બરથી ભૂખ હડતાલ પર ઉતરશે. અમદાવાદમાં જે છે મેસ્કો સર્કલ નજીક વીર સાવરકર સંકુલમાં બહેનો દ્વારા સરકાર વિરુદ્ધ સૂત્ર સાથે વિરોધ નોંધાયો છે. કોર્ટે બે હજાર ચોવીસના જે છે ઓગસ્ટ વર્કરોને આઠ હજાર આઠસો અને હેલ્પરોને ચાર હજાર ત્રણસો વેતન આપવા આદેશ કર્યો હતો, છતાં અમલ નથી થયો. બહેનોની માંગ છે કે પગાર વધારો અને નિવૃત્તિ વય જે છે સાઠ વર્ષ કરવામાં આવે. વાત કરીશું આગળના સમાચારની તો અંબાલાલ પટેલની ચોંકાવનારી આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું છે કે અઢાર નવેમ્બરથી ઉપસાગરમાં હળવું દબાણ ઊભું થશે. ત્રેવીસ નવેમ્બર સુધી ભારે ચક્રવાત બની શકે છે. ચક્રવાતને કારણે ફરી રાજ્યમાં માવઠા જેવું વાતાવરણ થશે. તેમણે આંગણવાડી જે છે આગામી આગાહી કરતા કહ્યું છે કે ત્રેવીસથી છવ્વીસ નવેમ્બર સુધી માવઠું પડી શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત તથા મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ પડવાની શક્યતા છે. ગુજરાતમાં કમોસમી વરસાદ બાદ હવે શિયાળા જે છે ધીમે ધીમે દસ્તક આપી છે. હવામાન વિભાગ મુજબ છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યભરમાં જે છે હવામાન સૂકું રહેશે. વાત કરીશું આગળના સમાચારની તો લોન માફી માટે આવતા વર્ષની રાહ જોવી પડશે. નાયબ મુખ્યપ્રધાન અજીત પવારે રવિવારે જાહેરાત કરી છે કે લોન માફી માટેના જે છે ફંડની ફાળવણી આગામી વર્ષના નાણાકીય બજેટમાં કરવામાં આવશે. ખેડૂતો માટે સંપૂર્ણ લોન માફીનો નિર્ણય ત્રીસ જૂન પહેલા લેવામાં આવશે. આ વર્ષે ચોમાસાએ સતત છ મહિના સુધી જે છે મહારાષ્ટ્રને ધમધોડી રહ્યું છે જણાવતા અજીત પવારે કહ્યું છે કે એમણે કારણે થયેલા ભારે નુકસાન પહોંચી વળવા રાજ્ય સરકાર અત્યાર સુધી કુલ ચાલીસ હજાર કરોડ રૂપિયા ખર્ચ્યા છે. તો મિત્રો, આજનો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.